બીડા વાળવાની ઝંઝટ વગર ખૂબ જ ટેસ્ટી અને ફરસાણવાળાની દુકાન જેવા પોચા રૂ જેવા પાત્રા બાઇટ્સ બનાવીશું. પૂરી રેસીપીની ડિટેલ્સ પરફેક્ટ માપ સાથે અને નાની નાની ટિપ્સ સાથે અહીં મેં ટાઇટલ પાસે લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે અહીંયા પાત્રા બનાવવા માટે દસથી બાર નંગ જેટલા મેં અળવીના પાન લીધા છે અને ઝીણા સમારી લીધા છે. ત્યારબાદ બે વાટકી જેટલો અહીં મેં ચણાનો લોટ નાખ્યો છે. ત્યારબાદ મસાલામાં એક ટેબલ સ્પૂન જેટલું હળદર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી વાટકીથી થોડું ઓછો એવો ગોળ નાખ્યો છે, દોઢ નંગ જેટલો લીંબુનો રસ અને એક ચોથાઈ ચમચી જેટલો સાજીના ફૂલ એડ કર્યા છે. આ પાત્રામાં ગળાશ અને ખટાશનું પ્રમાણ થોડું વધારે નાખવાથી આ પાત્રા ખૂબ જ ફરસાણવાળાની દુકાન જેવા જ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. હવે સૌથી પહેલાં ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને હાથ વડે સારી રીતના મિક્સ કરી લઈશું. ત્યારબાદ એમાં જરૂર પડે તેવી જ રીતના થોડું થોડું પાણી હાથમાં લેતા જવાનું અને આ મિશ્રણને રેડી કરી લઈશું. અને આ મિશ્રણને ખૂબ જ હળવા હાથે મિક્સ કરવાનું છે, વજન દઈને કે મુઠ્ઠી વાળીને નથી કરવાનું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. અહીંયા મેં એક થાળીમાં ઓઇલ ગ્રીસ કરી અને આ મિશ્રણને પાથરી દીધું છે અને એક ચમચી જેટલા ઉપરથી તેલ એડ કર્યા છે. હવે અહીંયા મેં કઢાઈ પહેલેથી સ્ટીમ થવા માટે મૂકી દીધી હતી. હવે આપણે આ પાત્રાની થાળીને પંદર મિનિટ માટે સારી રીતના કૂક થવા દઈશું. મારી આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. હવે તમે જોઈ શકો છો આપણે પાત્રા છે એ રેડી થઈ ગયા છે. હવે એને ઠંડા કરી લઈશું. ઠંડા થઈ ગયા બાદ અહીંયા મેં બાઇટિંગ સાઇઝમાં આ પાત્રાને કટિંગ કરી લીધા છે અને આ પાત્રા તમે જોઈ શકો છો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને જે વેટ લોસ કરતા હોય ને એ પણ ખાઈ શકે છે, કારણ કે આપણે માત્ર ચણાનો લોટ અને અળવીના પાનનો જ ઉપયોગ કર્યો છે, એટલે વેટ લોસ કરતા હોય એ પણ આ પાત્રા ખાઈ શકે છે. તો પોચા રૂ જેવા બનીને તૈયાર છે. હવે આ પાત્રા બાઇટ્સને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીં વઘાર કરીશું, તો તેના માટે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું મેં ઓઇલ લીધું છે. ત્યારબાદ તેમાં એક ચમચી રાઈ, અડધું ચમચી જીરું, એક ચોથાઈ ચમચી જેટલી હિંગ, બે નંગ જેટલા ઝીણા સમારેલા મરચાં અને દસથી પંદર નંગ જેટલા મીઠા લીમડાના પાન લીધા છે. મીઠા લીમડાના પાનનું પ્રમાણ થોડું વધારે નાખવાથી આ પાત્રા છે ખૂબ જ સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ જશે. અને એક ચમચી જેટલા મેં સફેદ તલ એડ કરી અને જે આપણે પાત્રા બાઇટિંગ સાઇઝમાં કટ કર્યા છે તે એડ કરી દઈશું. ત્યાર ઉપરથી બે ચમચી જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરી અને ચમચાની મદદથી સારી રીતના મિક્સ કરી લઈશું. તો જો તમે આવી રીતના ઘરે બનાવશો તો બીડા વાળવાની ઝંઝટ વગર આ પાત્રા બાઇટ્સ છે ખૂબ જ જલ્દી થઈ જશે. અને જો ઘરે મહેમાન આવ્યા હોય, ફરસાણ તરીકે તમે આ પાત્રા બાઇટ સર્વ કરશો તો મહેમાન પણ ખુશ થઈ જશે અને ઘરે આવી રીતના બનાવશો તો ફરસાણવાળાની દુકાનેથી પણ તમે પાત્રા લાવવાનું ભૂલી જશો. તો આ પાત્રા બાઇટ્સ આપણા બનીને તૈયાર છે અને આ પાત્રા બાઇટ્સને આપણે લીલા ધાણા અને ફુદીનાની ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું અને ગ્રીન ચટણી સાથે આ પાત્રા બાઇટ્સ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી પાત્રા બાઇટ્સ બનીને તૈયાર છે. તો કેવી લાગી રેસીપી મને જરૂરથી જણાવજો. મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.